જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
આજે આપણે કલાણા ગામે આવેલા છીએ, તાલુકો ધોરાજી લાગે ને?
તાલુકો ધોરાજી.
અ, પ્રગતિશીલ ખેડૂત અ, સુરેશભાઈ શેરડિયા, એમની શેરઠિયા અ, એમની મુલાકાતે આવેલા છીએ.
શેરઠિયા.
અ, સુરેશભાઈએ ગયા વર્ષે વાવેતર કરેલ હતું, તો આપણે એમને પૂછીએ કે આખા વર્ષ દરમિયાન એમને કેવું ઉત્પાદન મળ્યું અને મેક્સકોટ વર્ઝનમાં એમને શું ખાસિયત જણાઈ. સુરેશભાઈ, તમારો શું અનુભવ છે? તમે અહીંયા વાવેતર કર્યું હતું, આપણે અહીંયા મેગા મિટિંગ પણ કરી હતી ફાર્મરોની. અ, ઉત્પાદન કેટલું રહ્યું?
ઉત્પાદન ઓગણપચાસ મણ થયું.
ઓગણપચાસ મણ.
વીઘામાં ઓગણપચાસ મણ થયું. વેરાયટી સારી, જીંડવા સારા, મોટા જીંડવાની જાત છે અને વરસાદ અમે ટક્કર ઝીલવાવાળી જાત છે કે વરસાદ બહુ પડ્યો તો પણ એને બહુ કાંઈ અસર નથી કરી.
હા હા બરોબર. અને અ, વાવેતર આપણે ઉગાડીને કર્યું હતું કે પાછળથી કર્યું હતું?
ના ના, ઉગાડીને જ કર્યું.
ઉગાડીને વેરાયટીનું વાવેતર કર્યું હતું. અને કેટલો આ વર્ષે કેટલો વરસાદ હતો તમારા લગભગ?
વરસાદ અમારે ઘણો વરસાદ, એ પંચ્યાસીથી નેવું ઇંચ.
પંચ્યાસીથી નેવું ઇંચ વરસાદ હતો, તેમ છતાં પણ વેરાયટી અડીખમ ઊભી રહી છેક સુધી, કોઈ સુકારો નથી આવ્યો.
હા હા, અડીખમ, કોઈ સુકારો નથી એવો.
તો મેક્સકોટ વર્ઝનની લાક્ષણિકતા જ એ છે કે એ વધુ વરસાદ, વરસાદનું પાણી અને ભાદરવામાં જે એકદમ ટેમ્પરેચર હાઈ થઈ જાય છે અને અન્ય વેરાયટીઓમાં સુકારો આવે છે, એની સામે આ વર્ઝન તાકાતથી ઊભું રહે છે.
હા, સો ટકા.
તો ખેડૂત ભાઈઓને બધાને વાવેતર કરવા જેવું વર્ઝન છે ને આ મેક્સકોટ વર્ઝન?
ના, આ આ સો ટકા વાવેતર કરવા જેવી જાત છે અને સારી, ઉતારામાં સારી છે.
હા હા અને રૂનો ઉતારો પણ
રૂનો ઉતારો પણ સારો છે.
રૂનો ઉતારો પણ એમાં આડત્રીસનો આવે છે, એટલે ખેડૂતને વીસ કિલોએ પચાસથી સો રૂપિયા બજાર ભાવ પણ વધારે મળે છે.
ઊંચો, હા, ઊંચો આવે.
બરાબર છે.
હમ.
એટલે ખેડૂતને પણ બધી રીતે ફાયદો છે, ભાવમાં પણ ફાયદો છે અને ઉત્પાદનમાં પણ ફાયદો છે.
હા હા.
ખૂબ ખૂબ આભાર તમારો.
આભાર.